શ્લોક ઓગણીસ. સઘોષો ધાર્તરાષ્ટ્રાણાં હૃદયાની વ્યદારયત. નભશ્ચ પૃથિવીં ચૈવ તુમુલોડભ્યનુનાદયન. ઓગણીસ. શબ્દાર્થ. સ તે, ઘોષ ધ્વનિ, ધાર્તરાષ્ટ્રાણામ ધૃતરાષ્ટ્રના પુત્રો, હૃદયાની હૃદયો, વ્યદારયત વિદીર્ણ કર્યા, નભ આકાશ, ચ અને, પૃથ્વીમ પૃથ્વીને, ચ અને, એવ નિ સંદેહ, તુમુલ ગગનભેદી, અભ્યનુનાદયન ગર્જના કરીને. અર્થાત, હે ધૃતરાષ્ટ્ર, આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા શંખોના આ વિભિન્ન ગગનભેદી નાદોથી તમારા પુત્રોના હૃદય વિદીર્ણ થઈ ગયા. વૃત્તવર્ણન. પાંડવ સેના દ્વારા ફૂંકવામાં આવેલા વિવિધ શંખોના નાદોથી કૌરવ સેનાના સૈનિકોના હૃદયો વિદીર્ણ થઈ ગયા. જો કે, કૌરવોની સેના દ્વારા તેમના શંખો ફૂંકવામાં આવ્યા, તેનો કોઈ પ્રતિકૂળ પ્રભાવ પાંડવોની સેના પર થવાનો ઉલ્લેખ થયો નથી. પાંડવોએ શ્રીકૃષ્ણનો આશ્રય લીધો હોવાથી, તેમને પૂર્ણ શ્રદ્ધા હતી કે તેઓનું રક્ષણ થશે. બીજી બાજુ કૌરવો પોતાના બળનો આશરો લેવાના કારણે અને તેમના અંતરાત્મા ગુનાઓના અપરાધ ભાવથી ગ્રસ્ત હોવાના કારણે પરાજયના ડરથી ભયભીત થઈ ગયા. શ્લોક વીસ. અથ વ્યવસ્થિતાન દૃઢા ધાર્તરાષ્ટ્રાન કપિધ્વજઃ પ્રવૃત્તે શસ્ત્રસંપાતે ધનુરુધમ્ય પાંડવઃ. વીસ. હૃષીકેશં તદા વાક્યમિદમાહ મહીપતે. શબ્દાર્થ. અથ ત્યાર પછી, વ્યવસ્થિતાન સ્થિત, દૃષ્ટવા જોઈને, ધાર્તરાષ્ટ્રાન ધૃતરાષ્ટ્રના પુત્રો, કપિધ્વજ જેના ધ્વજ પર હનુમાનજીનું ચિહ્ન છે તે, પ્રવૃત્તે કટિબદ્ધ, શસ્ત્ર સંપાતે શસ્ત્ર વાપરવા માટે, ધનુ ધનુષ્ય, ઉગમ્ય લઈને, પાંડવ પાંડુપુત્ર અર્જુન, હૃષિકેશમ ભગવાન કૃષ્ણને, તદા ત્યારે, વાક્યમ વચન, ઇદમ આ આહ કહ્યાં, મહીપતે રાજા. અર્થાત, તે સમયે હનુમાનના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ્ય ઉઠાવ્યું અને બાણ છોડવા તૈયાર થયો. હે રાજન, આપના પુત્રોને પોતાની વિરુદ્ધ વ્યૂહરચનામાં ગોઠવાયેલા જોઈને અર્જુને શ્રી કૃષ્ણને નીચે પ્રમાણેના વચનો કહ્યા.
વૃત્તવર્ણન. આ શ્લોકમાં અર્જુનને કપિધ્વજનું સંબોધન કરવામાં આવ્યું છે કારણ કે તેમના રથ ઉપર મહાવીર હનુમાનની ઉપસ્થિતિ હતી. આની પૃષ્ઠભૂમિમાં એક કથા વર્ણવાયેલી છે. એકવાર અર્જુનને તેની ધનુર્વિદ્યા માટે ઘમંડ થઈ ગયો અને તેણે શ્રી કૃષ્ણને કહ્યું કે, શ્રી રામના સમયે વાનરોએ ભારતથી લંકા સુધી સમુદ્રમાં સેતુ બનાવવામાં આટલો વ્યર્થ પરિશ્રમ શા માટે કર્યો? જો તે ત્યાં હાજર હોત તો બાણોથી જ સેતુનું નિર્માણ કરી દેત. શ્રી કૃષ્ણએ તેનું નિદર્શન કરવા કહ્યું. અર્જુને બાણવર્ષાથી સેતુનું નિર્માણ કરી દીધું. શ્રી કૃષ્ણે હનુમાનને બોલાવ્યા અને સેતુનું પરીક્ષણ કરવા કહ્યું. જ્યારે વીર હનુમાને તેના પર ચાલવાનું શરૂ કર્યું તો સેતુ તૂટવા લાગ્યો. અર્જુનને ભાન થયું કે તેના બાણોથી બનાવેલો સેતુ ક્યારેય ભગવાન શ્રી રામની વિશાળ સેનાનો ભાર વહન કરવાની ક્ષમતા ધરાવતો ન હતો અને તેણે પોતાની ભૂલ માટે ક્ષમા માંગી. ત્યારે હનુમાને અર્જુનને શિક્ષા આપી કે ક્યારેય પોતાના કૌશલ્યનો ઘમંડ કરવો જોઈએ નહીં. તેમણે ઉદારતાપૂર્વક અર્જુનને એ વરદાન આપ્યું કે મહાભારતના યુદ્ધ દરમિયાન તેઓ તેના રથ પર આસીન રહેશે. તેથી, અર્જુનનો રથ હનુમાનજીના ચિહ્નથી અંકિત ધ્વજા ધરાવતો હતો, જેને કારણે તેનું નામ કપિધ્વજ કે વાનરધ્વજ પડ્યું.